દાહોદ શહેર નજીક રાબડાલ ગામે આવેલ વન વિભાગનું આરોગ્ય બંજર અને વેરાન વન બન્યું છે. દાહોદ શહેર નજીક રાબડાલ ગામે મુખ્ય માર્ગ પર લોકોને ફરવા તેમજ મનોરંજન મળી રહે તથા પ્રકૃતિનો આ આરોગ્ય વનમાં મજા માણી શકાય તેવા શુભ આશયથી વર્ષ 2019ના 8મા મહિનામાં વન વિભાગ દ્વારા મંત્રી તેમજ સાંસદના હસ્તે આરોગ્ય વનનું વાજતે ગાજતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ થોડા સમય માટે આ આરોગ્ય વનમાં પ્રવાસીઓનો ખૂબ જ મોટા પાયે ધસારો પણ જોવા મળ્યો હતો. દાહોદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો પણ આ વન વિભાગમાં કુદરતના ખોળે આવીને પ્રકૃતિની મજા માણતા હતા. ત્યારબાદ કોરોનાની મહામારી આવી તે દરમિયાન આ આરોગ્ય વનને ખંભાતી તાળા મારી દેવામાં આવ્યા હતા. કોરોનાની મહામારી તો જતી રહી, પરંતુ આ આરોગ્ય વનની મહામારી વન વિભાગના પ્રતાપે શરૂ થઈ છે. કોરોના બાદ ફરીથી તમામ પ્રવાસન સ્થળો ધમધમી ઉઠ્યા છે, પરંતુ વન વિભાગની ઘોર બેદરકારીના કારણે લાખો રૂપિયામાં તૈયાર થયેલું આ આરોગ્ય વન આજે બિસ્માર હાલતમાં જોવા મળ્યું છે. જે તે સમયે આ આરોગ્ય વનમાં અનેક જડીબુટ્ટીઓના છોડો લાખો રૂપિયાના ખર્ચે રોપવામાં આવ્યા હતા, હાલ એ અદૃશ્ય થઈ ગયા છે. બીજી તરફ આ બંધ પડેલા આરોગ્ય વનમાં જાણે કે ઠેર ઠેર જંગલી ઘાસે કબજો જમાવી લીધો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નાના ભૂલકાઓના મનોરંજન માટેના સાધનો પણ તૂટી ગયેલી હાલતમાં જોવા મળી રહ્યા છે.
હા, અમે દાહોદમાં ફરવા આવ્યા હતા રાબડાળ બાજુ અને અહીંયા આવીને જોયું તો બધા તાળા બાળા મારેલા છે અને અમે કૂદીને ગયા અંદર તો બાખડા બાખડા બધું ઘાસ બાસ બધું ઉગેલું છે. અને અહીંયા એવું છે કે અમુક વાર તો એવું છે કે જવા બી નથી દેતા, કૂદી કૂદીને જઈએ તો ભગાડે છે. અને સરકારને અમારે આટલી વિનંતી છે કે અમને કંઈ બી કરીને આ ચાલુ કરો તો અમે લોકો ફરવા આવી શકીએ.
તો દાહોદ નજીક રાબડાલ મુકામે વન વિભાગ દ્વારા નિર્મિત આરોગ્ય વન છે. તો આરોગ્ય વનમાં પાણીની વ્યવસ્થા માટે રોપાને સતત પાણી મળી રહે એની વ્યવસ્થાના પ્રયત્નો કરવામાં આવેલા છે, તેમજ વૃક્ષારોપણ પણ કરવામાં આવેલું છે અને એના સિવાય જે નાની મોટી રિપેરિંગની આવશ્યકતા જે જણાય છે તો એની પણ પૂર્ણ કરવામાં આવશે. અને આરોગ્યવનની નજીકમાં જ એક વન કવચ પણ નિર્માણ કરેલું છે, તો વન કવચનું પણ ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે અને એના થકી વન કવચ અને આરોગ્યવનના સુભગ સમન્વય થકી દાહોદ જિલ્લાવાસીઓ અને નગરવાસીઓ પ્રકૃતિના પાઠ ભણી શકે એ માટે સહેલાણીઓ માટે એને ટૂંક સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે. આભાર.
વન કવચમાં આરોગ્ય કઈ શું માણી શકશે સર? એમાં કયા પ્રકારની વ્યવસ્થાઓ હોય છે?
તો વન કવચમાં આપણે સહેલાણીઓ માટે એક તો પાથ છે, વોકવે છે, એનું નિર્માણ કરેલું છે, ગઝેબો છે, એના સિવાય ત્યાં એક નાનું એમ્ફીથિયેટર છે અને એના સિવાય કે 2 હેક્ટરના વિસ્તારમાં 20,000 જેટલા વૃક્ષોનું વાવેતર કરીને ટૂંક સમયમાં એનો સારો એવો ગ્રોથ મળેલો છે અને મોટાભાગની તમામ પ્રકારના વૃક્ષો આપણા દેશી કુળના છે. તો એના થકી એક વૃક્ષારોપણ પ્રત્યેનો લોકોનો અભિગમ પણ બદલાય કે ટૂંક સમયમાં સારા રિઝલ્ટ પણ મળી શકે છે અને આપણા દાહોદ જેવા ઓછી વરસાદવાળા જિલ્લામાં પણ આપણે ટૂંક સમયમાં સારો જંગલનું નિર્માણ કરી શકીએ છીએ એનો એક સંદેશો આપણે વન કવચ દ્વારા લોકોમાં પ્રસારિત કરી શકીશું.
અમે ફરવા માટે અંદર ગયા હતા. મેં બધું તાળા મારેલા છે. અમે સાઈડમાંથી કૂદીને ગયા અંદર. બધા બાકડા બી ખરાબ છે, બધું ઘાસ ઉગી ગયું છે અને બિલકુલ હાલત ખરાબ થઈ ગઈ છે. કરોડોનો ખર્ચો આ સરકારને માથે પડ્યો છે અને આનું ડિસિઝન લેવા જોઈએ અને આપણે આ તાત્કાલિક ચાલુ કરવા માટે વિનંતી છે આપણી. તમે જોઈ શકો છો અંદર જઈને બી કેવી ખરાબ હાલત થયેલી છે.